નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ ગુરુ માસ્ટરજીમાં. પાણીના ટોકા બાબતની જે યોજના છે તેના વિશે વાત કરી લઈએ તો કેટલી સહાય મળશે અને કેવી રીતે ફોર્મ ભરવું. આ યોજનાનું નામ છે ડ્રીપ ઇરિગેશન માટેના પાણીના ટાંકા. ફોર્મ છે એકત્રીસ પાંચ બે હજાર પચીસ સુધી તમે ભરી શકશો. તો તેની અંદર લાભ કેવી રીતે મળે છે? તો યુનિટ કોસ્ટ રૂપિયા એક લાખ, સામાન્ય ખેડૂતને ખર્ચના પચાસ ટકા એટલે કે મહત્તમ પચાસ હજારની મર્યાદામાં સહાય આપવામાં આવે છે. ત્યારબાદ અનુસૂચિત જનજાતિ માટે પંચોતેર હજારની મર્યાદામાં સહાય અને અનુસૂચિત જાતિ માટે રૂપિયા પંચોતેર હજારની મર્યાદામાં સહાય આપવામાં આવે છે. બીજું કે તમામ માટે જોઈ શકો છો, સિમેન્ટેડ પાકા પાણીના ટોકા, ડ્રીપ સેટ ફરજિયાત, ટોકાના ખર્ચના વ્યાજબીપણા માટે ગવર્મેન્ટ વેલ્યુઅર, તાલુકા સર્વેર, નરેગા યોજનાના સર્વેરનું ખર્ચ અંગેનું સર્ટિફિકેટ લાભાર્થી પાસેથી મેળવવાનું રહેશે. ત્યારબાદ ઓછામાં ઓછા પચીસ પોઈન્ટ પચાસ ઘન મીટર ક્ષમતાવાળું ટોકો બનાવવાનું રહેશે. ખાતા દીઠ એક જ વખત લાભ મળશે. તો હાલમાં ડ્રીપ ઇરિગેશન ટોકા માટે મિત્રો ફોર્મ ચાલુ છે. તમે આ ફોર્મ છે એ આઈ ખેડૂત પોર્ટલની અંદર જઈ અને ભરી શકો છો. તો હાલમાં આઈ ખેડૂત પોર્ટલ ઉપર ચાલુ છે. તેની અંદર પ્રથમ તો તમારે મિત્રો લાભાર્થીની નોંધણી કરાવવાની રહેશે. એક વખત જ કરાવવાની છે આજીવન. એ કરાવવાથી વારંવાર જે ફોર્મ ભરવા પડતા હતા અને માહિતી નાખવી પડતી હતી અલગ અલગ, તેમાંથી મુક્તિ મળશે. ફક્ત ત્યારબાદ એ લાભાર્થીની નોંધણી કરાયા બાદ ફક્ત લોગિન કરવાનું રહેશે અને તમારે જે યોજનાની અંદર ફોર્મ ભરવું હોય તો તેની અંદર તમે સરળતાથી ફોર્મ ભરી શકશો. તો આ યોજના ચાલુ છે. જે પણ ખેડૂતોએ લાભ લેવો હોય એ જલ્દીથી ફોર્મ ભરી નાખે. Thank you, આભાર.